મિત્રો નમસ્તે. ઘણી વખત માણસ એટલી બધી મહેનત કરતો હોય અને મહેનત કરવા છતાં એને પરિણામ ન મળતું હોય ત્યારે આવો માણસ હિંમત હારીને બેસી જાય છે. ખેડૂત હોય તો પછી એવું માને છે કે આ ખેતીમાં મને બરકત જ નથી મળતી, ખેતી સાથે મારે લેવા દેવા લેણું દેણું નથી એમ કહે, ખેતી વેચી નાખે છે. આવા મેં માણસો જોયા. ઘણી વખત ધંધાની અંદર માણસ આવું માનતો હોય છે, ઘણી વખત સંબંધોમાં પણ નિષ્ફળ જતો હોય. એટલે માણસની મહેનતમાં ખોટ નથી હોતી, મહેનત ખરેખર કરતો હોય છે, આમ છતાં એને ક્યાંક ને ક્યાંક નિષ્ફળતા મળે છે અને પછી લાચાર થઈ જાય છે, હિંમત હારી જાય છે. હિંમતવાળો હોવા છતાં હિંમત હારી જાય છે. આવા માણસો હોય છે. એની પાછળનું કારણ ખરેખર શું હોય છે ખબર? તમે આમ બહુ બારીકાઈથી જોશો ને તો ખબર પડશે કે નસીબ જેવી કોઈ વસ્તુ ન હોય, દુર્ભાગ્ય પોતાનું ન હોય, નસીબનું ન હોય, પણ ક્યાંક એના વ્યવહારમાં ખોટ હોય છે, ક્યાંક એના નિર્ણયોમાં ખોટ હોય છે. બે પ્રકારના માણસો હોય છે. કોઈ માણસ એટલો બધો જિદ્દી હોય છે, એટલો બધો પોતાના અહમને વળગેલો હોય છે અને પોતાની માન્યતા પ્રમાણે જ એ ધંધો સેટ કરતો હોય છે, પોતાની માન્યતા બદલી જ ન શકે. ટૂંકમાં એ પરંપરાગત એનું માનસ હોય છે. આવા માણસો શાસ્ત્રીય રીતે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને અથવા વિજ્ઞાનનો ઉપયોગ કરીને ક્યારેય એ પોતાની ધંધાની ખોટને નિરીક્ષણ કરી શકતા નથી, બદલી નથી શકતા. ધંધાની અંદર છે ને બદલી જવું એ બહુ જરૂરી છે. એટલે આવા લોકો જિદ્દી હોય છે, એનો અહમ નડતો હોય છે, એનું ક્યાંક બિહેવિયર નડતું હોય છે, ભલે એ નસીબને દોષ આપે પણ આવું કંઈક હોય છે. એની સામે બીજા માણસો એવા પણ નિષ્ફળ હોય છે કે જે લોકો સતત બદલતા રહે છે, એ લોકો ટકતા નથી, એની અંદર ધૈર્ય નથી. ખરેખર કોઈ પણ ધંધો આપણે કરીએ, કોઈ પણ સંબંધ હોય તો થોડુંક સહન કરવું પડે, ટકવું પડે, મહેનત કરવી પડે. એને રાતોરાત જો કરોડપતિ અબજોપતિ થઈ જવું હોય ને તો એ માણસ નિષ્ફળ જાય છે. એટલે ખૂબ ધૈર્ય પણ જરૂરી છે અને ઘણી વખત આપણી ખોટી જીત, ખોટી માન્યતા હોય, પરંપરાગત માન્યતા હોય એ પણ ક્યારેક છોડી અને પરિવર્તન લઈ આવવું એ પણ જરૂરી હોય છે. એટલે ક્યાં ટકવું અને ક્યાં છોડવું, આ બે વસ્તુ ખૂબ જરૂરી હોય. તમે આનું ઉદાહરણ છે ને ખેડૂત પાસેથી લઈ શકીએ. ખેડૂતને તમે જોજો, ગમે એટલી એ નિષ્ફળ જાય ને છતાં ખેડૂત ક્યારે ખેતી કરવાનું લગભગ છોડતો નથી કે હાલો હવે આમાં મને બરકત જ નથી. એ જિંદગીભર છે ને મહેનત કરતો રહે છે અને એ નક્કી કરે ને અપડેટ થાય. ખેડૂત ભૂલ કરે કે આ વર્ષે આ પાક આ સમયે નહીં આ સમયે વાવવું જોઈએ, આ બિયારણ નહીં આ બિયારણ લેવું જોઈએ, આવી પોતાની ભૂલ એને સમજાય ને આવતે સમયે પાછો એ ભૂલને સુધારે. તો મોસમ છે ને કુદરત એનાથી પણ બે ડગલા આગળ હોય, એ બીજા વર્ષે મોસમ એને સપોર્ટ ન કરે. એટલે જિંદગીભર અપડેટ થતો જ રહે છે ખેડૂત, હિંમત નથી હારતો. ખેડૂત પાસેથી હિંમતનો ગુણ શીખવો જોઈએ. એટલે મિત્રો, માણસે ખાલી નસીબનો દોષ ન આપવો જોઈએ. પોતાના વ્યક્તિત્વને એણે ઇન્ટરપ્રિટેશન કરવું જોઈએ, નિરીક્ષણ કરવું જોઈએ, પોતાની નિષ્ફળતા પોતાનામાંથી શોધવી જોઈએ, પોતાનું બિહેવિયર જ્યાં બદલવું પડે, પોતાની જે શાસ્ત્રીય વિજ્ઞાનનો યુગ છે એમાં વૈજ્ઞાનિક રીતે એ ધંધો કરવો પડે, એ સંબંધોમાં કે એ કોઈ પણ વસ્તુની અંદર પોતાને અપડેટ રાખી અને બદલતું રહેવું જોઈએ અને સખત અને સતત બદલી જવું એ પણ વ્યાજબી નથી. એટલે પોતાની નિષ્ફળતાનો દોષ પોતાની અંદર ક્યાં છે ને એ શોધવાથી માણસ સફળ થાય છે. અસ્તુ, જય હિન્દ.